નમસ્કાર,
હવે હું સિક્કર સીડમાંથી આવું છું, હિતેશ સોળિયા, અમરેલી ટેરિટરીમાં. સિક્કર સીડ હૈદરાબાદની કંપની છે, સિક્કર સીડ એગ્રો લિમિટેડ. તમારું નામ આપશો?
મુકેશભાઈ નાથાભાઈ જયાણી, ગામ દાતરડી, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી, ગુજરાત રાજ્ય.
ગામ? હમ હમ હા,
અને સિકરનું ભરોસા કપાસ બોલગાર્ડ બીજી.
બરાબર છે. તો આ કપાસ ક્યારે વાવણીનો કરેલો?
આ વાવણીનો કરેલો, આપણે બધી હારે એક ધારે વાવણી થઈને તે દીનો કરેલો.
હા, તો આમાં ત્રણ પિયત આપ્યું છે,
અને આ પિત્તના ત્રણ પાણ આપેલા અને એક દાણ ખાતર વાવેલું, ત્રણ વખત ઉરિયા નાખેલું અને પાંચ વખત દવા છાંટેલી.
ત્રણ વાર ઉરિયા નાખેલું, પાંચ વખત દવા છાંટેલી.
પાંચ વખત
કેવી ભારે? નોર્મલ?
નોર્મલ ઈળની છાંટી ને પાવડર એટલે એમ.
બરાબર. કપાસની રોગ પ્રતિકારક શક્તિ કેવી છે?
રોગ આમાં સુસ્યો તો આવતો જ નથી, થ્રીપ સુસ્યો એવું કોઈ આવતું નથી.
બરાબર છે. હા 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 હા.
અને એ તમે કપાસ જોઈ શકો ને, તમે કપાસ અને ચાર ચાર નક્તર ચોમાસાના અહળિયાકાથી વરસાદ હોઈ ગયો. અહળિયાકા, મઘા, પૂરબ ને ઓતર ચાર નક્તર આમાં કોરે કોરા વૈયા ગયા. આ ત્રણ પાણ પાયેલા છે અને આ હવે ચોથું પાણી એક પાઈએ ત્યાં કપા પૂરો પૂર્ણ થઈ જાય.
હવે વેરાયટીના બોલ સાઇઝ કેવડી છે?
મોટા ટીંડા છે, મોટા ટીંડા છે, ટૂંકી ટૂંકી ઘડી છે અને ડાબકો મોટો છે, ઉતારવામાં સરળ છે.
મોટા છે. હા હા,
અને ઘણા ખેડૂએ અમે ગામના ઘણા પહેલાં જોયેલું, એના વખાણ કરેલો કે આ બી આપણે પિયતમાં વવાય.
બરાબર છે. તો તમારી આ વેરાયટી તમને પસંદ આવી એમ ને?
હા, ફૂલે ફૂલ. અને આપણે આમાંય પોર પુષ્કળ મહેનત કરી અને આથી સારું થાય, વધારેમાં વધારે માવજત તમે કયો એવું કરવાનું.
બરાબર
પણ આ અમે વેરાયટી એવી પસંદ કરી છે, આમાં તમે જેટલી મહેનત કરો ને એટલું આ ભાગે ને એટલું આપણને ઉત્પાદન આપે એવી વેરાયટી છે.
બરાબર છે. તો આ તમે કેટલા પેકેટ વાવેતર કર્યા છે?
આ અમે ચાર પેકેટ વાવેતર કર્યા છે.
ચાર પેકેટ.
હા, બધે આખે આખો તમારે કેમેરો મારી લેવાની છૂટી, ચારે એક શેઢે એવું.
બધો કપાસ આવો છે? બરાબર
એક એક રૂપિયાનું કે એક દોરાવાનું ખેડૂત ખાતેદાર શું રામતલિયાના કાંઠે, માખણીયાના કાંઠે અને બસો પંચાવન સર્વે નંબરવાળી જમીન અને ખાતા નંબર છત્રીસ. અને આ તમારે સર્ચ કરીને જોઈ લેવાનું કે ખાતા નંબર બસો પંચાવન છે ને સર્વે નંબર બસો પંચાવન, ખાતા નંબર છત્રીસ છે. અને તમારે વેરાયટી જોઈ લેવાની. સર્વે નંબર એ તમારે જે સર્ચ કરે કોઈને જોવું હોય તો જોઈ શકાય.
બરાબર છે.
બરોબર,
તો સિક્કર સાથે તમે અમારી સાથે?
પૂરેપૂરા સહમત.
બરાબર છે,
અને આ મેં ગામમાં ત્રણસો ખેડૂત આવવાના છે આગળ, એ તમારે જોવે ને એમ કે તમે આવતી સાલે કયો ભરોસા પાકે પાકું. એક રૂપિયાનું ખેડૂત ખાતેદાર શું કોઈ ખેડૂત ખોટું બોલે નહીં.
બરાબર
એક બોર્ડરનો જવાન ખોટું ન કરે ને એક કોઈ ખેડૂત ન કરે. એના આને આપણે ભરોસા બી વાવ્યું છે, એનું પૂરેપૂરું ભરોસા ઉપર ખરું ઉતરેલું.
બરાબર.
હા
તો સિક્કર સીડ વતી હું તમારો આભાર માનું છું.
હા, આભાર, ધન્યવાદ.
જય જવાન, જય કિસાન.
જય કિસાન.